વાત આપણે જરા મૂકી આપીએ.
પણ એક વસ્તુ, જ્યારે આનંદ મઠની વાત થતી હોય ને ત્યારે એક ચેતવણી મનની અંદર રાખવાની કે આનંદ મઠનો બહુ જ ખોટો ઉપયોગ કરવામાં હંમેશા આવ્યો છે. હંમેશા એ સંન્યાસીઓના આંદોલન તરીકે જ માત્ર બંકિમ બાબુ લે છે અને બંકિમ બાબુના થોડાક નિબંધો પણ એ પ્રકારના છે કે અત્યારે જે રાષ્ટ્ર ભાવનાની ઉભરો આવ્યો છે એ પ્રકારની રાષ્ટ્ર ભાવના ક્યાંક બંકિમ બાબુના નિબંધોમાં અને આનંદ મઠની અંદર દેખાય છે. એટલે મોટે ભાગે મોટા ગજાના સર્જકો હોય એ આપણી જેમ તું તું મેં મેં ના કરે, લડે નહીં, એ સર્જનાત્મક જવાબ આપે. એટલે અહીં આગળ જે હિન્દુત્વની અથવા તો સંન્યાસી આંદોલન, વંદે માતરમ, આખી જે વાત છે એને ટાગોર સર્જનાત્મક જવાબ આપે ઘરે બાહિરે દ્વારા, જે 1916માં લખાય. આ ઘરે બાહિરે સ્વદેશીની વિભાવના કેવી રીતે કરવી જોઈએ અને મુસ્લિમોને હેરાન કરીને હિન્દુઓ સુખી રહી શકે એ વાત સાથે ટાગોર બિલકુલ સંમત નથી. બિલકુલ, એટલે કે એનું મુખ્ય પાત્ર ટાગોર ન બોલે, એ મુખ્ય પાત્ર જ બોલે. સંદીપની અંદર ક્યાંક તમને બંકિમ બાબુના વિચારો દેખાય અને એની સામે ટાગોર નિખિલના રૂપે કેટલા બિલકુલ ઠંડા રહીને. પણ આ જ વાત ટાગોર એનું એક લેક્ચર છે જે હવે ગુજરાતી પણ થયું છે, હિન્દી તો મળતું જ હતું, રાષ્ટ્ર ધર્મ કે રાષ્ટ્ર નહીં, એનું નામ બીજું છે, રાષ્ટ્રવાદ. ટાગોરની દ્રષ્ટિએ રાષ્ટ્રવાદ શું હતો? કદાચ આપણા દેશને સુખી રાખવો હોય, પરસ્પર હળી મળીને રહેવું હોય તો ટાગોરનો નેશનલિઝમ સમજવો અને અપનાવવો બહુ જરૂરી છે. એટલા માટે હું આગ્રહ કરું કે આનંદ મઠ વાંચનારે ઘરે બાહિરે ચોક્કસ વાંચવી અને ગોરા ચોક્કસ વાંચવી, કે એક ડગલું આગળ, કે માત્ર માણસ તમે કેવી રીતે થાવ એની વાત ગોરાની અંદર ટાગોર કરે છે.
ડગલું ઉપર ગોરા, ધર્મથી પણ ઉપર,
અને હિમાંશીબેને ફિલ્મોની વાત કરી તો હું થોડીક ફિલ્મોની યાદી આપું. હું એની વાત નહીં કરું કારણ કે વાત કરીશું તો આપણે કદાચ 4 વાગ્યા સુધી અહીં જ બેઠા આવીશું, એટલી બધી ફિલ્મો છે આ બાબતે. પણ અદ્ભુત ફિલ્મો જે પેલી તમારી એટલે કહું છું કે અમને એ પ્રકારની ફિલ્મો નથી ગમતી, પંપ ઉખાડીને બરાડા પાડે પાકિસ્તાન વિરુદ્ધ પેલો સની દેઓલ જે ગદર, એ રાષ્ટ્રપ્રેમ, એ રીતના રાષ્ટ્રપ્રેમ ન વ્યક્ત થાય. તમે રાષ્ટ્રપ્રેમ વ્યક્ત કેવી રીતે થાય? એક બાજુ કમળાબેન પટેલની મૂળ સોતા ઉખડેલા લો અને સ્ત્રી એક જગ્યાએથી ઉખાડીને બીજી જગ્યાએ રોપો છતાંય કેવી રીતે એ જીવતી રહે છે અને ફરીથી જીવતી થાય છે. તો ખામોશ પાની નામની એક ફિલ્મ જે પાકિસ્તાનના દિગ્દર્શકે બનાવી છે, પણ કળાને કોઈ દેશ ના હોય, કોઈ ધર્મ ના હોય, કોઈ સરહદ ના હોય, એ જોજો. કિરણ ખેર જે મને કદી નથી ગમતી તે આમાં મને બહુ ગમે છે, અદ્ભુત રોલ એણે કર્યો છે. એવી જ બીજી અદ્ભુત ફિલ્મ જે તમારી વતન, તમારી માટી સાથેનો તમારો જે પ્રેમ, આને એવોર્ડ પણ નેશનલ મળેલો, એ છે મમ્મો નામની ફિલ્મ, જેની અંદર મળવો જોઈતો તો એવોર્ડ સુરેખા સિકરીને, પણ મળ્યો ફરીદા જલાલને, પણ જેને મળ્યો એ પણ અદ્ભુત ફિલ્મ. હિન્દી સિનેમાનું એક માઇલસ્ટોન સિનેમા એટલે ગર્મ હવા. MS Sathyu જે દક્ષિણ ભારતના વતની, એણે આટલી અદ્ભુત ફિલ્મ કઈ રીતે બનાવી હશે એવો પ્રશ્ન થાય. પણ જેટલી નવી પેઢી છે એને હું કહું કે MS સથ્યુએ ગૂગલની એક જાહેરાત કરી છે, એ તમે જોજો અને તો તમને સમજાશે. એમાં પોતે પાત્ર તરીકે પણ હાજર છે, પોતે જ ભજવ્યું છે એની અંદર પાત્ર, પણ જાહેરાત પણ એમણે બનાવી છે. તો એક જાહેરાત કેવો ઉત્તમ સંદેશો આપી શકે એ પણ. ધર્મપુત્ર નામની ફિલ્મ, હિમાંશીબેને કહ્યું સુજાતા, તો અસ્પૃશ્યતા નિવારણની કઈ રીતની વાત ફિલ્મોએ પણ કરી. બંદીની જેવી ફિલ્મ, ગર્મ હવા તો જ્યાંથી મળે ત્યાંથી જોવી, અચૂક જોવી. બલરાજ સાહનીને નેશનલ એવોર્ડ મળેલો એટલા માટે નહીં, પણ આ દેશની અંદર જે લોકો દેશભક્ત મુસ્લિમ હતા, જે લોકો આઝાદીની લડાઈ લડ્યા હતા અને જે લોકો પસંદગીથી ભારતમાં રહેવા તૈયાર હતા, એની પણ આપણે કેવી અવદશા કરી એ નમૂના દાખલ. અને છતાંય કોઈ જગ્યાએ કોઈ બરાડો નથી, કોઈ અવાજ નથી, ઇવન કોઈ ચહેરો નથી. બલરાજ સહાનીને તમને ઘર નહીં આપીએ, નહીં આપીએ, નહીં આપીએ એ ડાયલોગ માત્ર રાખ્યો છે, કોઈ જગ્યાએ એકેય ચહેરો બતાવ્યો નથી. તો બહુ જ સરસ ફિલ્મો બંગાળમાં પણ બની, બહુ જ સરસ ફિલ્મો આપણે ત્યાં પણ બની. આખું લિસ્ટ જોતું હશે તો મેં કાલે જ કહેલું કે મને 42 ફિલ્મો આ પ્રકારની મળી છે જે આ પ્રકારની વાત કરતી હોય. ક્યાંક ભાગલાની વાત, ક્યાંક છલિયા જુઓ જે લોકપ્રિય સિનેમા છે, રાજ કપૂરની, એની અંદર પણ બહારથી આવેલી સ્ત્રી એની આખી વાત છે અને ધર્મ કેવી રીતે ગૌણ થઈ જાય આખો અને માનવીય કઈ રીતે સર્વોપરી સાબિત થાય. જે ટાગોર કહે છે કે સૌથી ઉપર તો માણસ જ હોય, બીજું કશું ન હોય, એ જ વાત આ બધા જ લોકો કરે છે.
હિમાક્ષી.
સાબાર ઉપર માણસ,
બહુ સરસ વાત કરી બંને બહેનોએ. મને ખૂબ આનંદ થયો ને મને ઘણી પ્રાપ્તિ પણ થઈ. પણ આપણે કેટલું બધું જોઈ નથી શકતા એ ઉમાશંકર જોશીએ બે પંક્તિમાં આ આપણે માટે અત્યારે છે. આપણે આ બધું કળા જગતે, ગાંધીજીએ, એમના અનુયાયીઓએ, રચનાત્મક કામોએ બધાએ બધું દેખાડ્યું, છતાં આપણે આજે પણ કેવા છીએ? એમણે નિશિથમાં કવિ કેટલું આગળ જુએ છે. મારા દેશે શાશ્વતી શર્વરી કો, મારા દેશે શાશ્વતી કાયમી શર્વરી રાત, મારા દેશે શાશ્વતી શર્વરી કો નિદ્રા ઘેરા લોચનો લોક કેરા.
આહા.
આટલામાં બધું આવી ગયું.
એક વસ્તુ યાદ આવી. શરીફાબેન ફિલ્મની વાત કરતા હતા, મને એક નાટક યાદ આવ્યું. અત્યારે નાટકનું નામ યાદ નથી આવતું. 1934-35માં મુંબઈમાં અને પછી સુરત, અમદાવાદ, વડોદરામાં ભજવાયેલું એ નાટક. ગાંધીજીનો પ્રભાવ બધે ઝીલાતો હતો, પણ એ જે નાટ્યકાર હતા એમણે ગાંધીને કેન્દ્રમાં રાખીને એક નાટક લખ્યું તો તરત જ એ વખતે નાટક ઉપર બેન આવી ગયો. એટલે એ લેખકે અંગુલીમાલ અને ગૌતમ બુદ્ધ એ બંનેને કેન્દ્રમાં રાખીને નાટક લખ્યું, પણ એમાં જે અંગુલીમાલ બતાવ્યો ને અસલ ગોરો અધિકારી જેવો દેખાતો હોય એવો હતો, અને ગૌતમ બુદ્ધ બતાવ્યા તો એમની એક પ્રતિમા સ્ટેજની બરોબર વચ્ચે મૂકી. બાકી આ બધી જ ઘટનાઓ ચાલે, અંગુલીમાલ જે રીતે લોકોને લૂંટે ને આંગળીની ગળામાં માળા પહેરે ને બધું, પાછળ ગૌતમ બુદ્ધની પ્રતિમા મૂકેલી અને એનું જે હૃદય બતાવ્યું હતું, ગૌતમ બુદ્ધ તમે જોવું હોય તો ઉપર એમનું શરીર ખુલ્લું હોય છે, તો એમનો હૃદયનો ભાગ હતો ને ત્યાં આગળ ગાંધીજીનો ચહેરો મૂકી આપ્યો હતો.
વાહ.
એટલે ગાંધીની વાત કેવી રીતે નાટ્યકાર પણ લોકો સુધી પહોંચાડતા હતા, એ જે ગાંધીએ ભૂરકી નાખી હતી. તો જો પેલું ગાંધીનું નાટક નહીં ભજવી દેવા, નહીં ભજવવાની છૂટ મળી તો આ રસ્તો એમણે કાઢ્યો હતો. અને પછી થોડાક થોડાક વખતે એ હૃદય ખુલે, એમાં ભૂરી લાઈટ થાય ને અંદરથી ગાંધીજી બહાર આવે ને પાછા અંદર જતા રહે. બસ ગાંધીનો આટલી જ વાર આખા નાટકમાં ઉપયોગ થાય, પણ એ બહાર આવે ને અંદર જાય એ દરમિયાન ગાંધીને જે કેવું હશે સામે બેઠેલા પ્રેક્ષકોએ જાતે સમજી લેવાનું. તો હવે આ નાટકને એ લોકો અટકાવી શકે એમ નહોતા, કારણ કે એમાં ગાંધી તો ક્યાંય હતા જ નહીં ને.
વાહ.
એટલે આ પણ પ્રયોગો થયા છે.
એટલે આ બધાનો કહેવાનો મતલબ એક કે જે કળાકૃતિ મૂંગી રહીને જે કામ કરી શકે છે, મને ને તમને એક વધારે સારા માણસ જે બનાવી શકે છે, જે ભાષણોથી કે એનાથી નથી થતું, એટલા માટે પણ આ બધું વાંચવું જોઈએ. શ્રીધરણીનું એક નાટક ઝબક જ્યોત, એ પણ આ સમયગાળાની વાત કરે છે. જેણે લાહોર નથી જોયું એ પણ આ સમયગાળાની વાત કરે છે. અને એની અંદર એક પાત્ર બીજા પાત્રને પૂછે છે કે તુજે પતા હૈ કે તું મુસલમાન ક્યોં હૈ? તો પેલો કહે કે નહીં, મુઝે તો નહીં પતા હૈ, તુજે પતા હૈ તું હિન્દુ ક્યોં હૈ? તો કે નહીં, મુઝે ભી નહીં પતા હૈ. તો કે જ્યાં તમે જન્મ્યા એ તમારો ધર્મ, જ્યાં તમે જન્મ્યા એ તમારો દેશ. આપણા કોઈના બસની વસ્તુ નથી કે મારું નામ શરીફા કેમ ને આમનું નામ મિનળ અથવા હિમાંશી કેમ, એની ઉપર આપણો કોઈ બસ નથી. એટલે પેલો જે મુસ્લિમ પાત્ર છે એ કહે છે કે जिस पर हमारा कोई बस ही नहीं है उस बात पे इतना लहू क्यों बहाना। તો આ પ્રકારના નાટકો, આ પ્રકારની વાર્તાઓ, આ પ્રકારની નવલકથાઓ, આ પ્રકારની ફિલ્મો એ આપણને એવું શીખવાડે. તમે આ ધર્મપુત્રની વાત નીકળી એટલે મને એવું થાય કે જે શશી કપૂર હાથમાં બંદૂક ને તલવાર લઈ અને બાકીના બધા જ મને મારી નાખું એવા મૂડમાં નીકળે છે, કારણ કે હું હિન્દુ છું. અને એને પછી ત્યારે એની માં કહે છે કે તું મુસલમાનનો દીકરો છે અને અમે તને ગોદ લીધેલો હતો, તું નાનો હતો ત્યારે, કારણ કે તારી માં કુંવારી માં બની રહી હતી અને બાપ કશેક જતો રહેલો હતો, એટલા માટે હવે તો બેસ. અને ત્યારે થોડીક વાર એને એવું થાય છે, કારણ કે આ એ પ્રકારની સેના હતી જે અત્યારે તૈયાર થઈ રહી છે ને વારે વારે પથરા ઊંચકવા માટે, એ પ્રકારની સેનાનો એ સેનાની હતો. અને એને હવે થાય છે કે હું શું લડું અને કોની સાથે લડું, કેવી રીતે લડું, કયું ભાષણ આપું. આ જે દ્વિધા છે એ પછી માણસમાં પરિવર્તિત થવાની દ્વિધા છે કે હું કશું નથી, જે ગોરામાં પણ છે. ગોરાને એવું હતું શુદ્ધ બ્રાહ્મણત્વનો, આર્યત્વનું એનું અભિમાન હતું અને બાકીના બધાને તુચ્છ ગણતો, એ અભડાતો બધાથી. અને એની માં આનંદમયી છે તો એ કદી ના કે તું કોનું સંતાન છે, પણ એને પછી ખબર પડે છે કે એ તો એંગ્લો ઇન્ડિયનનું સંતાન હતું, એનો તો કોઈ બીજો જ ધર્મ હતો. અને ત્યારે ગોરાને સાચું રાષ્ટ્ર, સાચું માનવ્ય, સાચો વિશ્વપ્રેમ એ બધું જ ત્યારે સમજાય. આર્યત્વ વાળી આખી વાત, અથવા તો હું ચડિયાતો છું એની આખી વાત, અથવા તો આપણે બધા જે લડીએ છીએ તે મારો ધર્મ મહાન ને તારો ઉતરતો ને તારો મહાન ને મારો ઉતરતો, ભલે ગાંધીએ એવું કહ્યું કે હું જન્મે હિન્દુ છું, પણ કોઈ જગ્યાએ ગાંધીએ અન્ય ધર્મોનું નીચું બોલ્યા હોય એવું કદી નથી બન્યું. કુરાન વાંચ્યું, બાઇબલ વાંચ્યું, એના વિશે ઉત્તમ ભાષ્યો લખ્યા, લખાવડાવ્યા, વિનોબા જેવાએ લખ્યા. તો આ જે માણસ કરી શકે એ કેટલી બધી વાર ગાંધીએ એવું કહ્યું છે કે ઈસુ ખ્રિસ્તની કક્ષાએ પહોંચવું બહુ અઘરું છે. પાદરીઓ સાથે વાત કરે ત્યારે પાદરીઓને પણ એટલું જ સન્માન આપે. વાત માત્ર આટલી જ છે કે હું તમને નફરત કરું અને તમારી સાથે એક સંબંધ બાંધું, એના કરતાં હું તમને પ્રેમ કરું અને હું તમને મહત્વ આપું. તમારો ધર્મ અને મારો ધર્મ બેઉ બાજુમાં રહી જાય અને માણસનો ધર્મ ઉપર આવે. એ ક્યાંક ગાંધીને કહેવું હતું, કરવું હતું, એવી એક દુનિયા એને જોવી હતી. પણ કમનસીબે એનું રામ રાજ્ય એ અત્યારનું રામ રાજ્ય નહોતું. જે મૂર્ખાઓ એવું કહે કે રામ મંદિર બન્યું તે દિવસે ભારત આઝાદ થયું, એ તમામે તમામ શહીદોનું અપમાન છે, તમામ શહીદોનું. એટલે મૂળભૂત રીતે આપણને જે રામ રાજ્ય ગાંધી વાંછિત હતું, અહીં બેઠેલા બધા એવા રામ રાજ્યની કામના કરે, એવા રામ રાજ્યના સપના જુએ અને એવા રામ રાજ્ય માટે વાંચે, લખે, બોલે, મહેનત કરે તો માનો કે અમે સમખ્યાળીથી રાપર આવ્યા એ લેખે લાગ્યું.